નમસ્કાર મિત્રો, મારી channel Nupur kitchen amazing Gujarati ફૂડમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લસણીયા સેવ મમરા. આ આપણે અઢીસો ગ્રામ મમરા લઈ લીધેલ છે. ત્યાર પછી આ જલજીરા પાવડર છે, આમચૂર પાવડર છે, આ આપણે છે એ મીઠું લીધેલું છે, બ્લેક સેલ્ટ લીધેલું છે, લસણની કળીયું છે, એક લીંબુનો ટુકડો છે અને આ મીઠા લીમડાના પાન છે. હવે સૌપ્રથમ આપણે આ મમરાને શેકવાના છે. મીડિયમ ગેસ રાખવાનો છે. ત્યાર પછી આપણે જે મમરા લીધેલા હતા, આ મમરા છે અઢીસો, એ આમાં એડ કરી દેવાના છે. આપણે આમાં મમરા શેકવાના છે. હવે આપણે મમરાને આ રીતે હલાવતા રહેવાના છે અને જ્યાં સુધી ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી આ રીતે જ હલાવતું રહેવાનું. હવે આપણે આ રીતે જ મમરાને શેકી લીધેલ છે. આપણે જોઈ લઈએ આ રીતે ભાંગીને કે આપણા મમરા છે એ એકદમ શેકાઈ ગયેલ છે. હવે લસણીયા મમરા બનાવતી વખતે આપણે મમરાને પહેલાં શેકી લેવાના છે, ત્યાર પછી તેનો આપણે વઘાર કરવાનો છે. એટલે આપણા મમરા હવે શેકાઈ ગયેલ છે. હવે આપણે વઘાર કરવા માટે આ લસણની કળીઓ છે એ આમાં નાખી લેવાની છે મિક્સર જારમાં. ત્યાર પછી આપણે તેને આ જે સંચળ મીઠું છે એ એડ કરી દેવાનું છે. હવે આપણે તેને પહેલાં પીસી લેશું. ખાલી લસણ અને સંચળ મીઠુંને જ પહેલાં પીસવાનું છે. હવે આપણે લસણને સંચળ મીઠું આ રીતે પીસી લીધેલ છે. હવે એમાં આપણે આ એક અડધો ટુકડો લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે છે એ બે ચમચી મરચાં પાવડર એડ કરીશું. આ રીતે બે ચમચી મરચાં પાવડર એડ કરી દેવાનો છે. ત્યાર પછી એમાં આપણે થોડી જ હળદર એડ કરીશું, થોડી જ હળદર નાખવાની છે. ત્યાર પછી થોડું ધાણા જીરું એડ કરીશું. ત્યાર પછી આપણે થોડું આખું જીરું એડ કરીશું. ત્યાર પછી તેમાં આ જલજીરા પાવડર છે આ એડ કરી દેવાનો છે. ત્યાર પછી તેમાં આ આમચૂર પાવડર છે એ એડ કરી દેવાનો છે. હવે આપણે તેને ફરીથી મિક્સરમાં પીસી લેવાનું છે. હવે આપણે આ પેસ્ટ બની ગયેલ છે, એને આપણે એક બાઉલમાં કાઢી લેશું. વઘારવા માટે ત્રણ ટેબલ સ્પૂન તેલ મૂકીશું. એને ગરમ થવા દેવાનું છે. હવે એ ગરમ તેલમાં આપણે જે મસાલો બનાવેલો હતો લસણની પેસ્ટવાળો એ આ રીતે ઉમેરવાનો છે. આ રીતે મસાલો ઉમેરી દેવાનો છે. ત્યાર પછી તેને આપણે આ જ રીતે હલાવવાનો છે, મિક્સ કરવાનું છે. આ રીતે આપણે તેને મિક્સ કરતા જશું. છૂટો છૂટો મિક્સ કરી દેવાનો છે આ રીતે. ત્યાર પછી તેમાં લીમડાના પાન ઉમેરી દીધેલ છે. આ રીતે છે મસાલો તેલમાં પકાવવાનો છે. હવે આપણો મસાલો પાકી ગયો છે. એમાં આપણે જે મમરા હતા શેકીને લીધેલા એ ઉમેરતા જશું. આ રીતે ઉમેરી દેવાના છે.
ત્યાર પછી તેને આ રીતે મિક્સ કરતા જવાના છે. વચ્ચેથી આ રીતે ગોળ ગોળ હલાવી અને એને મિક્સ કરવાના છે. આપણે એને બરાબર હલાવી અને મિક્સ કરતા જઈશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે અને આ રીતે હલાવતા રહેવાના છે સતત. હવે તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણા લસણીયા સેવ મમરા. આને આપણે આ રીતે હલાવી અને મિક્સ કરી લીધેલ છે. અને તમે સ્વાદ અનુસાર ઉપરથી પણ મરચાં પાવડર ઉમેરી શકો. તીખું વધારે જોતું હોય તો મરચાં પાવડર ઉપરથી પણ આપણે એડ કરી શકીએ. આ રીતે આપણે તેને હલાવી અને મિક્સ કરી લેવાના છે. એક વાસણમાં વઘારેલ મમરા કાઢી લીધેલ છે. એમાં આપણે આ રીતે સેવ એડ કરી દેવાની છે. આ મોરી સેવ છે, તમે તીખી સેવ પણ લઈ શકો છો. સ્વાદ અનુસાર તીખી મોરી સેવ આપણે નાખી શકીએ છીએ. ત્યાર પછી આપણે તેને મિક્સ કરી લેવાના છે. આપણે આ રીતે મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણા લસણીયા સેવ મમરા. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.